Ahmedabad સહિત રાજ્યભરમાં ફાયર સેફ્ટી ડ્રાઈવ ચાલી રહી છે, ત્યારે અલગ અલગ બાંધકામોને લઈને ફાયર સેફ્ટી અભાવના લીધે સીલ કરવામાં આવી રહી છે. તેવામાં Ahmedabad શહેરના ટ્યુશન ક્લાસીસ સંચાલકોની એક મહત્વની બેઠક મળી. Ahmedabad એજ્યુકેશન ગ્રુપ સાથે સંકળાયેલા ખાનગી ટ્યુશન સંચાલકોની આ બેઠકમાં ખાસ મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી સંદર્ભે ચાલી રહેલી કાર્યવાહીને લઈને ચર્ચા કરી આગામી રણનીતિ નક્કી કરવામાં આવી. ખાનગી ટ્યુશન સંચાલકોનો દાવો છે કે જ્યારે જ્યારે કોઈ મોટી દુર્ઘટના બને છે ત્યારે સૌથી પહેલા શૈક્ષણિક સંસ્થાઓને સોફ્ટ ટાર્ગેટ કરવામાં આવે છે. ટ્યુશન સંચાલકો ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવા તૈયાર છે, પણ પ્રશાસન ઘણીવાર ખોટી રીતે પરેશાન કરે છે, તે ન થવું જોઈએ તેવો આરોપ લગાવ્યો. એજ્યુકેશન ગ્રુપનો દાવો છે કે 9 મીટર સુધીના બાંધકામમાં ફાયર સેફ્ટીના એનઓસીની જરૂરિયાત નથી હોતી.
વિદ્યાર્થીની સેફ્ટી અમારા માટે સૌથી વધારે મહત્ત્વની છે, પણ સાથે સાથે અમારા ધંધા રોજગાર અને બ્રેડ બટર પણ એટલું જ મહત્ત્વનું છે. જ્યારે ગુજરાતની અંદર મોટી મોટી ગેમ ઝોનોની અંદર આ ગોઝારી ઘટના બની હોય તો સૌથી પહેલો સોફ્ટ ટાર્ગેટ છે એ શૈક્ષણિક સંસ્થાઓને જ કરવામાં આવે છે. અને શૈક્ષણિક સંસ્થાઓએ જે લોકો જોડે પૂરતી વ્યવસ્થા છે, પૂરતા ફાયરના સાધનો છે, એમણે એની રિન્યુઅલ પણ કરાવી લીધું છે, એ લોકોને અથવા તો જેમણે એપ્લિકેશન કરેલી છે એ લોકોને આવા પ્રકારની ડ્રાઈવમાંથી મુક્ત રાખવામાં આવે એવી પણ અમે સરકારને અપીલ કરવાના.